ભાણી અહીંયા આવેલી કોઈ દી?
નહીં.
પહેલી વાર આવી. તો દશામાની પૂજા વિધિ આપણે કરી નાખી છે અને હવે દશામાના આશીર્વાદ લેવાનો સમય આવી ગયો છે.
લો દશામાની જય.
આપણે ભાણો ને એના મામી ને ભાણી ને બધા નાવા માટે આવી ગયા છે. એટલે ભાણા પાણી નીકળે છે જો, હા, ડર લાગે, કેમ લાગે?
હા.
હાલ ભાણા તૈયાર?
હાલો તૈયાર.
એ હા. હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં છીએ. તો ફાઇનલી આપણે શેત્રુંજી નદીના કિનારે પહોંચી ગયા છીએ દશામાનું વિદાય દેવા માટે. અને જો બધા આવી ગયા છે અને સામેની સાઈડ જો કેટલું પબ્લિક છે. ભાણા કેવું મજા આવે છે અહીંયા?
મસ્ત મજા આવે છે, બહુ મજા આવે છે. તમે પણ આવજો ડેમે આટો મારવા.
અહીંનો વ્યૂઝ કેમ છે?
મસ્ત એક નંબર છે, જુઓ તમે આમ બતાવો.
અને આપણે દશામાને અહીંયા બિહારી દીધા છે જો. અને હવે જે વિધિ કરવાની આવે એ બધી વિધિની પ્રોસેસ આપણે કરીશું. હું ભાણી અહીંયા આવેલી કોઈ દી?
નહીં.
પહેલી વાર આવી?
કોઈ દે ના આવી, આજ પહેલી વાર.
કોઈ દી નદી ભાઈ ન હોય કે નહીં શેત્રુંજી?
લોટી ભરવા આવી હવે.
ઠેક લોટી ભરવા આવી. ભાણા નાવું નથી?
નાવાનું છે પણ હજી વાર છે.
હા, હજી આપણે પૂંજા ને બૂંજા ને બધું થઈ જાય પછી કા.
હા, આપણે પૂંજા બુંજા કરીને પછી આપણે નાવાનું છે.
પાણી તો નાવા પડી ગઈ કે હું પાણી?
હા, જવાય કેવા ટાઢું ટાઢું પાણી છે.
મજા આવે ને નાવાની?
હજી ક્યાં ના આવશો? હજી પગ પલાળ્યા ખાલી.
તો દશામાની પૂજા વિધિ આપણે કરી નાખી છે અને હવે દશામાના આશીર્વાદ લેવાનો સમય આવી ગયો છે. છેલ્લી વાર આપણે આશીર્વાદ લઈ લઈ અને આપણે દશામાનો થાર પણ ધરી દીધા છે. આપણે પણ દશામાના આશીર્વાદ લઈ લઈ અને દર્શન કરી લઈ છેલ્લી વાર. જય દશામાં, ભલું કરજો અને આવતા વર્ષ વહેલા આવજો અને અમારી ભૂલ ચૂક કાંઈ થઈ હોય તો માફ કરજો. આપણે હવે પ્રસાદી લઈ લઈએ દશામાની.
ના ના, માને ખાવ, હું બબલા ખાઈ લઈ.
હું ભાણા,
હાલો હા, જો આપણે પ્રસાદી ખાવી છે.
તો દશામાને પગે લાગી લીધું છે છેલ્લી વાર. હવે વૈયા જા આપણે પાણીમાં, દશામાં આપણે પાણીમાં મૂકવા પણ જવાનું છે. અને પ્રસાદી ખાવી છે પણ આયુષ કઈ ખાવા નથી દેતો જો.
લો દશામાની જય.
તો આપણે હવે દશામાને વિદાય દેવી છે. તો દશામાને આપણે વિદાય દઈ દીધી છે અને હવે અમીન ભાણો નાહવાની તૈયારી કરીએ છીએ. હવે આગળ જઈએ છીએ. ભાણા કેમ લાગે, ઊંડું છે?
હવે હું ખબર, આમ જો પગ મૂકતા મૂકતા જ આવી છે.
હા, બહુ કાપ છે હો. કા ભાણા
કાપ છે, હા, એમ પર બે કાપ છે.
જોઈએ હો ભાણા, મગજ ન આવે.
હા, એ તો આમાં બધું આવે ભાઈ, ડેમ કહેવાય, ગીરની ડેમ કહેવાય.
હા, એ તો સાચી વાત છે. હાલે રાખ, મૂંઝાવાનું ન હોય ભાણા.
અલા જોવું પડે આમાં, પછી મગરે આવે તમે કયો એમ. જો આપણે નાવાની તૈયારી કરવી છે, પાણી બહુ છે ટાઢું.
દશામાનું નામ લઈને મારી દે ડૂબકી.
જય દશામાં.
વાહ ભાણા વાહ.
હા હે, બહુ ટાઢું છે હો ભાઈ પાણી.
હે
નાવાની કઈક બહુ મજા આવે છે અહીંયા.
ટાઢું પર ઠંડુ પાણી બહુ છે ખબર ને?
ઠંડુ પાણી છે, ગીરનું આવે છે અહીંયા.
ગીરનું
ગીરનું, ગાંડી ગીરનું પાણી આવે અહીંયા.
હાવ ડૂબકી તો માર. અરે વાહ ભાણા, ફોન બોલાવી દે.
જોજો ફોન પલ્લી જ ગયેલો જ છે આમ તો, જેવો તેવો લાગે જ છે. કેમ છે, પલ્લી ગયો ફોન?
થોડાક સાટા ઉડ્યા.
કાંઈ વાંધો ના. લા
ભાણો ને એને મામી ને ભાણી ને બધા નાવા માટે આવી ગયા છે. વાહ, હાલો હાલો
ટાઢું લાગે.
નાવું પડે, મજા આવે ટાઢે ટાઢે.
ભાણા, હાલો
આપણે નાવાનું જ છે ને, આપણે હમણાં એક મારી ડૂબકી હમણાં.
હાલો
લે હાલો, હવે આપણે ડૂબકી મારી.
બી ગયો.
હાલો આ ઘરે બધા.
હાલો જઈએ હમણાં. ભાણો તરે, ભાણા તરતા બહુ આવડે કા ભાણા? વાહ વાહ. ભાણે તાર ના નાવાનું નથી આવડતું તરતા?
મજા આવે તો કે નાવું પડે. તો હું તો જો નાવ છું કા.
મારો ડૂબકી. અરે વાહ ભાણે, હવે તારે એક હાટું શું બાકી રહેવાનું હોય?
રાખવું ને ના
હું ભાણા કેમ છે?
અરે મજા આવે છે નાવાની.
એમ
ઓલ પાના જાતો બહુ એલા.
બીક લાગે છે ભાણે ને.
અહીંયા ગોઠણ ગોઠણ જ છે.
ભાણી કે ભાણાને કોઈ પણ ન જાતો. હા
દાદા આયુષ ને પણ નાવાનો શોખ થાય છે. આયુષ ને
ભાણા ઠંડુ છે. આપણે ભાણો હવે ડૂબકી લગાવે છે અને ક્યાં નીકળે એ જોઈ. હાલ ભાણા લગાય. એ અરે વાહ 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 વાહ.
ક્યાં ઠેઠ પણ આ પગમાં આવ્યો મારો બોલ.
આ કમળ લડી ગઈ, નકર આપણે ઓલા પણ વ્યા હતા.
એમ ક્યાં ભાણા દરિયામાં તરવા જતો?
હા આપણે ના અમારા ગામમાં નેર હતી ને, બહુ નાઈ આપણે. તો ઉપર દેખાતા હતા ને મારા યા બે કામ ઊંડું ના ને બહુ, એટલે
શું કે? હા, ઊંડામાં ન નાવા જવાય ભાણા, વૈયા ગયા તો.
હું છે ને એટલો એટલા ઊંડામાં નાતો.
એટલે ભાણા પાણી નીકળે છે જો. હા, ડર લાગે, કેમ લાગે?
હા જ છે આ તો.
હા, આ તો ભેંસ ના હાથ છે. ભેં અહીં ક્યાંથી આવી ગઈ ભાણા?
એવી આબરૂ ન કઢાય પગની, રાવા દો
હું ખબર 25-30 વર્ષની ભેંસ છે.
હે
કેટલી છે બચ્ચે તારી મારો ને
થોડીક, રાવા દો.
આને
એની દીધા.
તો
આબરૂ જ નથી કાંઈ.
આબરૂ તો હોય છે ને કા દક્ષા મમ્મી?
હું કે ભાણા?
આપણને તેમ છે 25-30 વર્ષની ભેંસ છે.
તો અમારા નણંદબાના ઘરવાળા છે, અમારા ભાઈ ઘનશ્યામભાઈ, ઈવડે એમને ના પાડે છે નાવાની કે બહાર નીકળો એમ. તો અમે નકટા થઈને બહાર જ નથી નીકળતા, મજા આવે એટલે. તો આમ વયા ગયા છે એટલે આપણે થોડું ગુંડા પાણીમાં જઈ. જો અત્યારે તો હું ઊભી છું એટલું થાય છે કડ સુધી, બરોબર?
હવે
આપણ
હું કેટલો ઊંડો આવ્યો જો, મારે એટલું પાણી પડી ગયું.
મારે જો આટલું આટલું થવા માંડ્યું છે.
ભાણા જોજે હો, આવજે.
આમ જો મને એટલું થાય હો, હાલું છું, ખોટી વાત નથી, જો એટલું થાય.
આપણે હાલવી છે, આપણને આટલું થાય છે. હવે આપણે અહીંથી ડૂબકી લગાડવાની છે હમણાં.
ભાણા તરતા આવડે છે ને પાછું?
અરે આ ફૂલામ ફૂલ માહિર છે એ તરવાનું.
આમ લે એટલું છે.
એ એટલે જોજે ડૂબતી નહીં.
નો ડૂબ મને આવડે છે તરતા.
હાલો હવે હું ડૂબકી લગાડું છું.
હે લગાડ હાલ ભાણા.
નીતિન આમ બોલ.
હા લે, ભાણો ક્યાં ગાયબ થઈ ગયો? એટલે ભાણો ખોવાઈ ગયો, ગોતો ગોતો, ભાણો ખોવાઈ ગયો. હા નીકળ્યો હો.
નીકળ્યા કે નહીં?
હા
એમાં મારે એમ થયું, દક્ષા મમ્મી એમ કહી દીધું કે આમ, હવે હું સમજો નહીં, આમ કીધું કે આમ કીધું, એટલે હું ગાય ગાય નીકળી ગયો.
એટલે અલ્પા ઊંડો ન જતો એમ આ બાજુ આવશે
હાલો તો આમ જાઓ હવે. હાલો હવે આપણે ચેલેન્જ કરવી.
શું કે ભાણા છે નહીં?
હાલો મારે ને મારા મામીને આમ કેટલા કોણ કોણ કેટલા ડૂબકી લગાડી.
તરવાની.
હાલો
એ આલુ કે ધોડું એ તાર નહીં જવાનું હો.
હાલો
હું ડૂબકી ન ખાઈ શકું,
ના એ જોવું પડે ને અમારે. હાલો હાલો
હાલો લગાવો બે. હાલો
હું ડૂબકી નહીં ખાઈ શકું એટલી બધી.
એટલે લગ્ન ખાય એટલે લગ્ન. હાલો
કોણ પેલા નીકળે એમ?
હા
હાલો, હું ત્રણ ગણું.
આગળ વયા જાઓ તમે થોડાક.
હાલો
આગા કોમ આમ ઉલ પર વ્યા જાઓ બહાર.
હાલો, બસ આખી આમ સીધા વ્યા જાજો ને આખી આમ.
હાલો જાઓ. હાલો
1
આમ હો,
તમે પેલા જાઓ,
2
એમ ન હોય, બે હારે હોય.
એ આમ પાછા ગજ થઈ જાય.
કોણ આમ પેલા બાર માથું કાઢે એમ?
તમે તો પાછા વ્યા જાઓ તો મારે શું સમજવાનું? હાલો પાછા ડૂબકી ખાઈ દો બહાર નીકળી.
ક્યાં પાછા? ના ના, ફોન કઈ ખોટું ન બોલે કા?
સારું હાલો
1 2 અને 3. જાયમું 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 જાયમું. લ્યો
હું તો મૂંઝાઈ જાઉં હો. ઓલો ક્યાં ગયો?
જો જાય ભાડો ભાડો તો માછલી જેમ જાય હો, માછલી.
નીતિન ક્યાં? એને ખોટું ખોટું એમ કે છે હજી ડૂબેલી.
તો જો આપણે અહીંયા પહોંચ્યા છીએ.
આ તાર પછી હું નીકળી,
ચીટિંગ ચીટિંગ
હું એન પછી નીકળી ને,
ભાણા.
આપણે જો અહીંયા પહોંચ્યા છીએ.
હું એન પછી નીકળી ને
હા હો ભાણા, તાર મામી ત્યાં પછી નીકળે, તું હારી ગયો ભાણા.
એનું મોટું બહાર હતું.
કારે
તો આપણે વિડીયોમાં જોવાનું છે કોણ જીતે ને કોણ આવ્યું.
કમેન્ટમાં કહી દેજો કે તો ભાણા.
હા કમેન્ટમાં કહી દેજો.
વાહ ભાણા વાહ, ભાણા તો ઊંધું તરતા આવડે તો. કઈ નિશાળમાં ભણવા ગયો તો ભાણા?
આપણે એક નિશાળ ભણવા ના ગયેલા.
તો આ ભાણો અને એના મામી બંને કાંઈક નવી ચેલેન્જ લાવ્યા છે કે એની મામી છે ને એ હેઠે ડૂબશે અને ભાણો એને માથે ચડશે અને હવે એ ઉસારીને ભાણાને પસારશે. હાલો
હાલ ભણા તૈયાર,
હાલો તૈયાર.
એ આ એ લ્યો ક્યાં કઈ
નો નો મને દયા આવી ગઈ ને મેં હાથ લઈ લીધો, નકર મને મરી જાય. મને દયા આવી ગઈ, નકર મને મરી જાય. તમને એમ
મને એમ થયું ભાણા, હું કહું કે હું હમણાં ફોન મેકીને હું હમણાં પકડવાનો હતો, મને એમ થયું કે આ ક્યાં ખોવાઈ ગઈ.
મજા આવી.
મેં સાઈન કરીને હાથ લઈ લીધો, નકર મને એમ થયું આ ક્યાંક મરી જાય, હું તો નહીં કરી શકે ને તો.
એ વાત સાચી ભાણા, ત્યાં બહુ સારું કામ કર્યું મારી પર દયા ખાધી થોડી.
હા
ઉસકાઈ નો એકર ક્યાં વઈ?
ઉસકા એ કીધે નીતિન ને ઠેકડો ખાતા ન આવડે, પાછું મારું નામ દે નીતિન.
હવે કેટલી ઘણી નંજાન બેઠા રહેતા હમણાં નંજાન દે.
તો આપણે હવે નાઈન વી આવ્યા અને આપણે ગાડીએ વી આવ્યા છીએ ગાડીના સ્ટેશને, અને હવે આપણે જાહુ ઘર બાજુ. જાવું ને ભાણા?
હા, હવે આપણે
રોકાઈ જવું હોય તો રોકાઈ જઈએ, બીજું હું.
હા, મજા આવે પણ નાવાની હો, રોકાઈ જાય.
રોકાઈ જઈએ, હાલો.
હે?
દશામાની હારો હારે આપણે રોકાઈ જઈએ.
હા, તો મજા આવે કા ભાણા?
હા.